તો વલસાડમાં ગેરકાયદેસર ચાલતી ફેક્ટરી ઝડપાઈ હતી, જેમાં ફેક્ટરીમાં માદક પદાર્થ બનાવતું રો મટીરીયલ મળી આવ્યું હતું, જેમાં કંપની સંચાલક સહિત ચાર કામદારોની અટકાયત કરવામાં આવી છે. કુંડી ગામે ડેનોટોનિયમ બેન્ઝોએટ નામનું કેમિકલ બનાવવામાં આવતું હતું. આ પદાર્થને દુનિયાનો સૌથી કડવો પદાર્થ મનાય છે. પેસ્ટિસાઇડ જેવા કેમિકલ બનાવવામાં થતો હતો તેનો ઉપયોગ, જેમાં એસઓજી ફેક્ટરીમાં મોટી માત્રામાં રો મટીરીયલ ઝડપી પાડ્યું છે. FSL અને ડીએફએસને સેમ્પલો મોકલવામાં આવ્યા છે. રિપોર્ટ બાદ કાર્યવાહી કરવામાં આવશે. તો વલસાડમાં ગેરકાયદેસર ચાલતી ફેક્ટરી ઝડપાઈ છે, તેમાં માદક પદાર્થ બનાવતું રો મટીરીયલ મળી આવ્યું છે. કંપની સંચાલક સહિત ચાર કામદારોની અટકાયત કરવામાં આવી છે, જેમાં કુંડી ગામે ડેનોટોનિયમ બેન્ઝોએટ નામનું આ જે કેમિકલ છે તે બનાવવામાં આવતું હતું અને આ પદાર્થ જે છે એને દુનિયાનો સૌથી કડવો પદાર્થ મનાય છે, જે પેસ્ટિસાઇડ જેવા કેમિકલ બનાવવામાં તેનો ઉપયોગ થતો હોય છે. ત્યારે એસઓજીએ ફેક્ટરીમાં મોટી માત્રામાં તેનું રો મટીરીયલ ઝડપી પાડ્યું હતું. વધુ માહિતી માટે સંવાદદાતા પ્રિયાંક પટેલ જોડાઈ ચૂક્યા છે. પ્રિયાંક, જે ગેરકાયદેસર ફેક્ટરી ઝડપાઈ છે તેમાં આ જે પદાર્થ બનાવવામાં આવતો હતો, સંચાલકની પણ ધરપકડ કરવામાં આવી છે, શું વધુ વિગતો? જી પ્રિયાંક.
જી જી વલસાડ જિલ્લાની અંદરમાં એસઓજીને મોટી સફળતા મળી છે. વલસાડ તાલુકામાં વધુ એક ગેરકાયદેસર ચાલતી ડ્રગ્સની ફેક્ટરી ઝડપાઈ છે. પોલીસે કંપની સંચાલક સહિત ચાર કામદારોની અટકાયત કરી છે. વલસાડ તાલુકાના કુંડી ગામે આવેલા કંપનીમાં બનાવવામાં આવતો હતો ડોટેનિયમ બેઝોનેટ નામનું કેમિકલ. આ પ્રોડક્ટ ઝેરી પદાર્થો જેવા કે પીટરનિન તરીકે પણ ઓળખાય છે, જે દુનિયાનું સૌથી કડવું પદાર્થ માનવામાં આવે છે. પેસ્ટિસાઇડ જેવા કે કેમિકલ બનાવવામાં ઉપયોગ થતું હતું કેમિકલ. એસઓજી આ ફેક્ટરીને મોટી માત્રામાં રો મટીરિયલ ઝડપી પાડ્યું છે. FSL ડીએફએસ ને સેમ્પલો લઈને તપાસ હાથ ધરી છે. રિપોર્ટની જોવાઈ રહી છે રાહ. વલસાડ જિલ્લાની અંદરમાં એસઓજીની ટીમે આ ફેક્ટરી પર મોટી કાર્યવાહી કરી છે. જી.
આભાર પ્રિયાંક માહિતી બદલ.